અત્યાર લગી ઘરાક હતા દુકાને, આજ તો અમારો વારો ચડી ગયો. રોજ હું સાહેબ ઉપર રાયડું નાખતી હોય કે મોડા આવો છો, મોડા આવો છો. આજ મને ખબર પડી કે સાહેબ હું કામ મોડા આવે છે.
મુલાકાત જરૂરી છે.
આ હશે ને લોહી પીવાના ને હેરાન થવાના. ખરેખર આજ ભાગમ ભાગી કેનું મોઢું જોયું ને એ નથી ખબર પડતી. સવારના 6 વાગ્યાના હું સાહેબ બે આમનમ છે, અહીંથી તો છૂટીને વાહ, વાંચી છૂટીને વાહ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 7 વાગ્યાનો અને આજે છે પાણીનો વારો. અમારા ધારાબેન ઉઠી ગયા છે અને બસ હવે ચા નાસ્તો કરવાનો છે અને પછી ફટાફટ નાઈ નાઈ કરી તૈયાર થઈને જવાનું છે સ્કૂલે.
મમ્મી, એની પહેલા તો જોઉં ઝાકર તો જોઉં તમે.
ઝાકર આવી ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે વાતાવરણ એકદમ બદલાઈ ગયું છે અને અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ છે, એવું મસ્ત વાતાવરણ છે અને ઝાકર એવી આવી છે કે એની વાત પૂછોમાં કંઈ દેખાતું જ નથી, સામે હું છે કે હું નહીં. પણ અત્યારે અહીંથી તો તમને નહીં દેખાય, અગાસી ઉપર જાઉં ને તો તમને ઝાકર દેખાય.
અહીંથી થોડુંક દેખાય જવું, અહીંથી પાંદડા નથી દેખાતા હો.
હે, પાંદડાય નથી દેખાતા હો. અમારા ધારાબેન કયું ના કહેતા હતા ઝાકર આવી, ઝાકર આવી, પણ હું ધારા હાટું થઈને ચા બનાવતી હતી ને તો હું માનતી નહોતી. પછી ધારા મને બહાર લઈ આવી ધરાડ કા કે હાલ બતાવું હાલ. અને જો અમારા અત્યારમાં કલકલિયા આવી ગયા છે ગાંઠિયાનો નાસ્તો કરવા. તો હાલો હવે ધારાબેનને ચા નાસ્તો આપી દઉં અને પછી હું મારું બાકીનું કામ કરું. તો બસ હવે હમણાં પાણી આવી જાય, હજી પાણી આવ્યું નથી. તો આજે બપોરે તડકો એવો હોય છે હો, ઝાકર છે એટલે. જો આ પીપરમાં છે ને આછા આછા પાન દેખાય. તો સારું હાલો મળ્યા
થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને સાહેબ શું કરે છે?
સાહેબ પાણી પીતા.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? ઉપર જરાક અગાસી ઉપર રાઉન્ડ મારો અને જરાક વાતાવરણ અત્યારમાં બતાવો.
પેલા મને ચા દે તો હું જાઉં, બાકી ન જાઉં.
જો અહીંયા ચા તૈયાર જ છે. તો હાલો,
વેપારી હે, ધંધો કરવા વાળા ગમે ત્યાં.
ફાયદો જોવાનો કા, નુકસાન નહીં, નફો હોય તો જ જવાનું, નહીંતર ન જાય.
હા.
તો હાલો બધાએ ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા અને ટોસ્ટનો નાસ્તો કરવા.
આય ગરમી વાળા છે.
તો ધારાબેન નાસ્તો કરી લઈને હું અને સાહેબ બે ચા પીએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સવારમાં ધુમ્મસ આવી ગઈ, યાને કે ઝાકળ જોરદાર આવી, સામે કોઈ વસ્તુ દેખાય નહીં.
હાલો, તો સાહેબ જાય છે ગાંઠિયા લેવા. એમ કહેજો એમ કે અમે એટલા વર્ષ ત્યાં તમારી દુકાનના જ ગાંઠિયા ખાઈ હતી, તમે એમ કે કંઈ ડિસ્કાઉન્ટ ન આપો અમને?
પબ્લિક તો મફત આપો તો અમને એમ થાય કે કોક મફત આપ્યા.
હા,
એ કે મરચા આપો ને ફ્રી.
તે મરચાં તો બધાય આપે એમ કે. હાલો, આજ તો છે ને કિલોમીટર પૂરા છે, એવા થાકી ગયા ને. એકવાર ધારાને સ્કૂલનું હોય, એમાં પાણીનો વારો ને જ્યારે પાણી ન આવે ને અધૂરું રહી જાય ને ભરવાનું, એટલે વધારે ટેન્શન આવી જાય, કેમ કે હજી ઉનાળો તો બાકી છે અને આજ તો થોડુંક વાતાવરણ ઠંડુ હતું. હિસાબ કરો, 5 દિવસે પાણી આવે ને એ પોણી કલાક જ આજ પાણી આવ્યું. અમારા પાડોશમાં બધાય રેડ્યું નાખે, કોઈને પાણી નથી ભરાણું. કેમ મેનેજ કરવું? કેમ કે જેમ જેમ ઉનાળો આવતો જાય ને એમ અમારે પાણીમાં છે ને ધાંધિયા એવા થાય ને કે એની વાત પૂછોમાં કંટાળો આવી જાય એમ. પાણી વગરનું કયું કામ કરવું? કંઈ કામ ન થાય પાણી વગરનું. સારું હાલો, તો જોઈ લઉં ચા શું કરે છે, ઉકળે છે કે નહીં. એ ઉકળી ઉકળીને અડધી થઈ જાય. તો મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જો સરસ મજાની ચા તૈયાર થઈ ગઈ છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ગરમા ગરમ વણેલા ગાંઠિયા અને પાટા ગાંઠિયા આવી ગયા છે, તો તમે બધાય આવી જાઓ ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો કરવા. તો જો આ છે અમારા જયંતિ બાબાના ગાંઠિયા. ચાય તૈયાર જ છે કા સાહેબ? તો હાલો, જો વણેલા ને પાટા ને કેરી ને મરચાં ક્યાં? તમે કહો ને કે મરચાં મફત આપે, આજે આપ્યા જ નથી, ભૂલી ગયા. જોજે આ મફત આપે ને એટલે જો 3 જ આપે, જો 3 થી 4 મરચાં.
એને બિચારા મને કીધું, મને કે મરચા આવ્યા નથી, શું કરું? મેં કીધું આ છે એટલા નાખી દે.
વારે વાહ, છે એટલા નાખી દે, કઈ નહીં. તો હાલો બધાય ગરમા ગરમ ચા ગાંઠિયાનો.
વણેલા ગાંઠિયા પાછા હું બનાવી નહીં દઉં કે આ નવરો હોઉં ને એટલે બનાવી દઉં.
હમ
પછી કે પાટા ગાંઠિયાની મારા ઘરા ગયો ને તમે એમ કહો કે વણેલા બનાવી દો તો નહીં બનાવી દો.
હમ કાંઈ વાંધો નહીં કે આજ ભાઈ તમે બનાવી દીધા એ તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે મને છે ને પાટા ગાંઠિયા ન ભાવે, મને વણેલા ગાંઠિયા જ ભાવે. ને આજ મેં નવી કુર્તી પહેરી છે. હું પેલા નાસ્તો કરી લઉં પછી તમને બતાવું. 2-2.5 મહિને મેં નવી કુર્તી પહેરી, કેમ બાકી <laughs> મારા જેવું કોઈ હોશિયાર.
હોશિયાર સિંહ કી હોશિયારી.
ચાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો અને ચા નાસ્તો થઈ ગયો છે, વાસણ ઉટકાઈ ગયા, ઘરના બધા કામ થઈ ગયા, જો એકદમ ક્લીન ચકાચક. અને મારા પતિદેવ તૈયાર થઈ ગયા છે દુકાને જવા જવું. અને હજી બેરલમાં ચેક કરે છે કે પાણી છે કે ઘઉં છે. આજે બેરલ એ સાફ કર્યું છે, કેમ કે ઘઉં આવશે કે નહીં આવે, પણ બેરલ સાફ કરેલા છે ને એમાં ઘઉં ભરવા થાય.
હમ
તો આજે નહીં મસ્ત એવું ધોઈ અને રાખી દીધું, એટલે 2-3 દિવસ તડકો ખાઈ લઈ ને એટલે બેરલ તપી જાય, એટલે ટેન્શન નહીં. કા સાહેબ તો નહીં તપે પણ બેરલ તપી જાય.
હમ હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ મેં અને સાહેબે જો મેચિંગ મેચિંગ કર્યું, તમને બતાવું છે મેચિંગ. વાહ, હવે તમારી મેચિંગ હું જ છું, મારા સિવાય તમારે કોઈ મેચ નથી.
<laughs> ક્યાંથી ક્યાં વાત પહોંચાડે તું.
સાચી વાત ને? તમે બધા કહેજો કે અમારી જોડી તમને કેવી લાગે છે, જરૂરથી કમેન્ટમાં કહેજો કે રબને બનાવી જોડી, ભગવાને સમજી વિચારીને જ જોડી બનાવી. તમે આ કાંઠે, હું ઓલે કાંઠે, તો એ જોજે ક્યાં હતા ને ક્યાં ભેગા થયા.
એક મુલાકાત તો જરૂરી છે.
આ હશે ને લોહી પીવાના ને હેરાન થવાના. સાહેબ આ કાંઠે રહે, હું ઓલે કાંઠે રહેતી હો. નહીં, તમે મારી લવ સ્ટોરી તો જોઈ જ છે, એ તો તમને ખબર છે. ન જોઈ હોય ને તો જોઈ લેજો, મજા આવશે તમને. અને પાર્ટ 3ના બહુ કમેન્ટ આવે કે બેન આ સ્ટોરીનો પાર્ટ 3 બનાવો. હમણાં જે પાર્ટ 2 શેર કર્યા એમાં, પણ એમાં તમારે થોડીક રાહ જોવી પડશે, કેમ કે માનવે કીધું કે પાર્ટ 3 છે ને હું શેર કરી તમારી હારે, એટલે માનવ છે ને એ બધી સ્ટોરી તમારી હારે શેર કરવાનો છે, એટલે અમે રાહ જોઈને બેઠા, નહીંતર અમે તો કાલ પાર્ટ 3 બનાવીને શેર કરી દેગા.
હમ
એટલે થોડુંક મોડું થયું. તો હાલો, સાહેબને મોડું થઈ છે દુકાને જવાનું, મારે તો ઘરના બધા કામ થઈ ગયા, તો મસ્ત એ મારી ફેવરેટ જગ્યાએ બેસીશ, થોડીક વાર હિંચકા ખાઈશ ને પછી જોઈશ કે બપોરની રસોઈમાં શું બનાવું, નહીંતર કંઈક નવા જૂનું કામ ગોતીશ. આપણે નવરું બેહવું તો ગમે નહીં કે નહીં? શું વિચારો?
હું એ વિચારું કે અંજુ એટલું એટલું બોલે ને એટલા એટલા કામ કરે, થાકતી નથી, બોલવામાં નથી થાકતી અને કામકાજ કરવામાં નથી થાકતી.
ન મને નવરું બેહવું ન ગમે,
આ એટલું કાંઈક સિલાઈ લઈને બેસે, કાંઈ ડ્રેસ સીવવા બેસે, કાં ગોજા સીવે.
કંઈક ને કંઈક કામ જોઈએ કા.
ગોદડાનું નામ લ્યો, હજી એક ગોદડું બાકી છે.
તેથી તો ઓલા મરચાની ઓલી શું કહેવાય ચટણીમાં ઓલા રેતીમાં આપણે રમતા હોય ને એમ રમતી હતી.
ઘણા બધાને કમેન્ટ આવ્યા હતા કે બેન તમને ચટણી ઉડતી નથી. કંઈ ન થાય, મગજમાં નહીં લેવાનું. ચટણી ઉડે ને હાથ બરે ને એવું વિચારીએ ને તો ઘરના કંઈ કામ જ ન થાય. તો બધું છે ને આપણે બહાર જ કરાવી લઈએ તો પછી ઘરવાળા કાંઈમાં કરે ને આપણે વાપરા કરીએ એવું થાય, તો પછી ઘર જઈને ઓસરી રહે.
એક દી તો મને કહેતા હતા ઓલા ઘઉં દળવાનો જે ઘંટુડો આવે ને મોટો એ લઈ ગયો એટલે કે આપણે હાથે જ દળવું કે. મેં કીધું લેવા માન પાછી વાળી માન સમજાય.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 5નો અને મારે અહીંયા અડધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો મસ્ત એવું દૂધી દાળનું શાક પણ તૈયાર થઈ ગયું છે. બસ હવે ભાતને થોડીક વાર છે એટલે ભાતે તૈયાર ને પછી મારે બનાવવી છે રોટલી અને પછી જવાનું છે મારે. પછી જઈશું ધારાને તેડવા. આજે સાહેબ ફ્રી નથી, આજે એની દુકાને ઘરાક છે એટલે મારે ધારાને તેડવા જવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં રોટલી બનાવી લઉં ને પછી નીકળું ધારાને તેડવા. અને સંભારો બનાવવાનો નથી, ગાંઠિયાનો સંભારો પડ્યો એટલે હાલશે અને કેરીનું કાચું કરી નાખશું એટલે હાયલું. તો આ છે અમારા બપોરનું આજનું મેનુ. તો આવી જજો તમે બધાય બપોરા કરવા. અને કોને ભાવે છે દૂધી દાળનું શાક એ પણ મને કહેજો. અમારા ઘરમાં જ બધાયને ભાવે. અમુક જ કદાચ ગયણા ગાંઠિયા એકાદા શાક એવા હોય કે ન ભાવતા હોય, નહીં તો લગભગ કઠોળ, લીલોતરી બધું છે ને મારા બે છોકરાએ ખાઈ લે ને અમે ખાઈ લઈએ. એટલે એવું નથી કે આ શાક ભાવે જ નથી ભાવતું, બધાય શાક હાલે. તો હાલો હવે વાતો નથી કરવી, ફટાફટ રોટલી બનાવી લઉં, પછી અહીં રસોડું સાફ કરી લઉં, પછી જાઉં હું ધારાને તેડવા. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, રસોડું એકદમ ક્લીન થઈ ગયું છે અને ટાઈમ થયો છે 12 વાગ્યાનો. હું પણ તૈયાર થઈ ગઈ છું. તો હવે હું જાઉં ધારાને તેડવા, કેમ કે 12 વાગી ગયા છે, 12:05 ધારા છૂટે. તો હાલો ફટાફટ હું જાઉં ધારાને તેડી આવું ને પછી આવીને મળીએ. હાલો ધારાબેન સ્કૂલેથી છૂટી ગયા, હવે જો આગળ આગળ જાય. હાલો હાલો, ગાડી દેખે ને એટલે ઊભી રહી જાય હો, નહીંતર તો સાઈડ સાઈડમાં દોડી જાય. હાલવા માંડે
હાથ પકડ લે.
તારા ગાડી ફોર વ્હીલ જોવે ને એટલે ભાગે હો, એવી બીવે નહીં. હાલો આ સાઈડ હાલો. તડકો કેવો છે તારે? જો અત્યારે અમારે શરદ ચોકમાં એટલી ભીડ થઈ ને, એસટી બસ આવે, નાના મોટા બીજા વાહન આવતા હોય, એટલે ગાડી લઈને આવવામાં તો એવી તકલીફ થઈ. હાલીને અમારે આમાં જો ભીડમાં નીકળવું પડે, બહુ બહુ જ ભીડ થાય. હવે તો આજે બ્રિજનું કામ છે એ પૂરું થઈ જાય તો સારું.
અરે
હાલો, ગામડાની બસો બધી અહીંથી જ જાય. જો દોડીને આગળ પહોંચી ગઈ. હાલો, કપડાં સુકાઈ ગયા, તડકોય લાગી ગયો. ધારાબેન તો લાલ ટમેટા જેવા થઈ ગયા છે તલકાના કા. રોજ ગાડીમાં આવે ને આજ 11 નંબરની બસમાં. તો હાલો, હા, હાલ હાલ તો જો કેવા થઈ ગયા ધારા, કસરત થઈ ગઈ તડકાની કા.
આમાં સુટ્ટા વાર ને મસ્ત લાગે.
છૂટા વાળ મસ્ત લાગે. હું આગળ અંબુડો વાર લઈ બેન. 12 વાગી ગયા હતા એટલે તો હું દોડી દોડી આવી ફટાફટ. હા, જો ધારા ધારાને જો, આમ જો છે ને લાલ ટમેટા જેવી થઈ ગઈ. પાણી હમણાં ન પીવાય તરત જ, જરીક વાર બે થોડીક વાર રહીને પીવાય હો. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, હું અને ધારા જઈએ છીએ દુકાને. સાહેબનો ફોન આવ્યો છે, એના કામ છે, દુકાને ઘરે જ છે. તો હાલો પાછા જઈએ દુકાને. હવે આવીને મળીએ. ધારા એને મેં પાણી પીધું ને એની પગલે પાછા આવે દુકાને કા બેન? તો હાલો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને હવે અમે જઈએ ઘરે, કેમ કે અત્યાર લગી ઘરાક હતા દુકાને. આજ તો અમારો વારો ચડી ગયો. રોજ હું સાહેબ ઉપર રાયડું નાખતી હોય કે મોડા આવો છો, મોડા આવો છો. આજ મને ખબર પડી કે સાહેબ હું કામ મોડા આવે છે. તો અહીંયા થોડીક ઘરાકી હતી, ભીડ હતી, એના હિસાબે બહુ મોડું થઈ ગયું. ને લગ્નનો ઓર્ડર હતો, મેં તમને કીધું તેમ ગામડેથી આવ્યા હતા, તો અત્યારે નવરા થયા. તો હાલો હવે ફટાફટ સાહેબ થોડુંક બધું છે એ વેપારીને દેવાનું છે એ દઈ આવે, હગે હગે કરે ને પછી જાય ઘરે ને થાય બપોરા ભેગા. એટલે તો બપોરનું ને સવારનું ને સાંજનું ને બધું ભેગું જમવાનું છે ને સાહેબ? હે, તો આવું છે. રસોઈ 12 વાગ્યાની થઈ ગઈ, બધું ઠરીને ઠીકડું થઈ ગયું છે. તો હવે એ અમારે જમવાનું છે. હવે અમારે ગરમ રોટલી કેમ ખાવી આમાં? તો અમારે હવે ટુકડા ઘઉં પોહાય ન જ પોહાય, લોકો ન જ લેવા પડે. તો સારું, હાલો મળ્યા ઘરે જઈને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:20નો. ધારાબેન અહીંયા રમે છે ને અંજુ અહીંયા બપોરાની થાળી તૈયાર કરે છે.
હાલો બધાય બપોરા કરવાના. ભૂખ એવી લાગી છે ને એની કોઈ નિમિટ નથી. અમે 9:30 વાગે નાસ્તો કર્યો તો ચપટી ગાંઠિયાનો, જો ગાંઠિયા વૈધા આમનામ પડ્યા છે. સંભારો નહીં તો મેં બનાવ્યું નથી. 12, 12:15 વાગ્યા, 12 વાગ્યાની તો રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો આજ તો હાવ છે ને ભૂખમાં લંઘાઈ ગયા એમ કેમ તો હાલે. તો હવે જાજી વાત નથી કરવી, હાલો.
તને ખબર પડે ને કે ભાઈ હું કેમ વાર લગાડું?
કાંઈ વાંધો નહીં, પણ કઈ નહીં. તો તમારે કેટલો પોરો થઈ ગયો? હું હતી તો બજારમાં તમારે જવું ન પડ્યું ને. તો હાલો બધા આવી જાઓ બપોરા કરવા. થાળી તૈયાર છે. બપોરામાં છે દૂધી દાળનું શાક, ભાત, રોટલી, કેરીનું કાચું, ગાંઠિયાવાળો સંભારો છે, એટલે સંભારો નથી બનાવ્યો એટલે હાલશે, ને ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ જલ્દી બધા બપોરા કરવા, કેમ કે હવે પેટમાં છે ને હનુમાનજી દોડે છે. તો હવે જલ્દી જમી લે. ને આમાં છે ઠંડુ ઠંડુ દહીં, તો જેને જી ભાવે ની બટકું કટકું અમારી હારે બધા બપોરા કરવા આવી જાવ. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, 10થી 15 મિનિટમાં જમી લીધું ઇમરજન્સીમાં. અંજુ અહીંયા થામ મૂકી દે છે અને કપિલનો ફોન આવ્યો થયો છે ને છોકરાઓના કપડાં લેવાના છે.
હા, ભવ્ય ને ગોરધન.
હાલો અંજુ, હાલો.
આજે પહેલી વાર એવું બનશે કે મેં અત્યારે વાસણ રાખી દીધા, કેમ કે કપિલનો ફોન ઉપર ફોન ચાલુ છે. આમ તો 2 વાગ્યાનો ફોન આવે છે.
મને આમ હે કે આજનો દિવસ ને આખો કામમાં કામમાં જ જાય.
આજ ખરેખર આજ ભાગમ ભાગી કેનું મોઢું જોયું ને એ નથી ખબર પડતી. સવારના 6 વાગ્યાના મોહન સાહેબ બે આમનમ છે, અહીંથી તો છૂટીને વાહ, વાથી છૂટીને વાહ. તો હવે ધારાના, ભવ્યના અને ગોરધનના ત્રણેયના કપડાં લેવાના છે, તો એ ત્યાં પહોંચી ગયા છે કપડાવાળાની દુકાને. એ છોકરાઓના કપડાં જોવે તો હાલો અમે ફટાફટ નીકળીએ, ત્યાં જઈએ, ત્યાં જઈને મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તડકો કેવો છે. હાલો સીધા આંબાવાડીમાં જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, તો પહોંચી ગયા છે આપણે દુકાને. અને જો અમારા ગોરધનભાઈ, વર્ષાન બધા અહીં રહ્યા છે. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે છેલ્લે કોકરે ભાઈ હો, મેં વાસણે મૂકી દીધા. હું હા હા, તો હું ફોન કરું એટલે આવી જજો. એ હા, સારું. હાલો હાલો, તો હવે કપડાની ખરીદી કરી લઈએ ને પછી ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. એ હા, વારે વાહ, હીરો હો, મસ્ત મસ્ત ભાઈ. હાલો તો મળ્યા. સારું હાલો તો આવજો. તમારે ગાયું દવાનો ટાઈમ થઈ ગયો, તો અમારે હજી કામ પડ્યું.
હવે નહીં, ઓલા ઓલા બાટકા ભર્યા ને એમાં જોઈ લઉં છું. જોયું તું તેથી આપણે.
હું સારું હાલો આવજો વર્ષા. હાલો સાહેબ એ તેડવા આવી ગયા છે, તો હવે છોકરાના કપડાની ખરીદી થઈ ગઈ છે. હવે નિરાંતે તમને બતાવી. ગોરધન ક્યાં? હા, ગોરધનના ભવ્યના આવી ગયા. તારા હાટું થઈને ફ્રોક લીધું છે. હવે નિરાતે ઘરે જઈને બતાવી. મારે હજી વાસણ પડ્યા છે, તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો ને આંબાવાડીમાંથી આવી ગયા, થાકીને તે થઈ ગયા. તડકો કેવો લાગ્યો?
તડકો તો ઠીક, પણ છે ને હાવ આમ છેલ્લે કોગરે ભાગ્યા હતા. ફટાફટ જઈમાં ને જો હજી વાસણનો ઢગલો પડ્યો છે ઉટકવાનો. તો હાલો હવે રોંઢાના અને બપોરના ને બધાય કામ કરું ભેગા. ને આજ તો કિલોમીટર એ પૂરા થઈ ગયા, દોડી દોડીને થાકી ગયા, અહીંથી આઈને અહીંથી આઈ. તો હાલો વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. અને હા, મધુબેનનો છે ને કમેન્ટ આવ્યો તો મેં કાલે વાંચ્યો નતો, આજે વાંચ્યો. તો મધુબેનના ભાઈનું ઓપરેશન સફળ થયું છે, એને રજા આપી દીધી, ઘરે આવી ગયા અને તબિયતમાં બહુ જ સારું છે, સુધાર છે. તો તમારા બધાયનો મધુબેને છે ને દિલથી આભાર માન્યો છે કે જે આપણી ફેમિલીએ માતાજીને દુઆ કરી, પ્રાર્થના કરીને તો મધુબેનના ભાઈનું ઓપરેશન સફળ થયું છે. બસ તો જો આવી જ રીતના છે ને બધાને સપોર્ટ કરતા રહેજો. આપણે પૈસે ટકે મદદ ન કરી શકીએ ને તો કંઈ નહીં, પણ આપણે કોઈ માણસને છે ને દુઆ કરીએ અને દિલથી જો આશીર્વાદ દઈએ ને દુઆ કરીએ ને તો એ સફળ થાય. ને મધુબેનનું કહેવાનું એમ છે કે દુનિયામાં હજી સારા માણસો અને સાચા માણસો જ છે અને ભગવાન છે ને એ આપણી ફેમિલીએ પ્રૂફ કરી બતાવ્યું. કેમ કે આપણી ફેમિલીએ બધાએ પ્રાર્થના કરી હતી એ ભાઈ માટે થઈને, અને બે બેનને એક જ ભાઈ છે, તો મધુબેન એટલા ખુશ હતા ને એને તમારો બધાનો આભાર માન્યો છે. કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ વાંચી લેજો, જે એ ભાવુક થઈ ગયા છે. અને મધુબેન, મારો આભાર માનવાનો ન હોય, હું પણ તમારી બેન છું અને એ પણ મારો ભાઈ છે. ભાઈ હાટું થઈને એક બેન આટલું કરી જ શકે. જે મારથી બનતી કોશિશ હતી ને એ મેં કરી ને મારી ફરજ પૂરી કરી. બસ તમારા ભાઈને સારું છે અને સકુશળ ઘરે આવી ગયા ને તો એનાથી મોટી ખુશી કોઈ ન હોય, બરાબર ને? તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને ફરી એક વખત મારી YouTube family, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મારા ભાઈને જન્મદિવસનું બર્થડે વિશ કરવા બદલ અને મધુબેનના ભાઈ માટે થઈને ભગવાનને પ્રાર્થના કરવા બદલ. બસ આવો જ સપોર્ટ અને સાથ આપતા રહેજો. આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.
જય ભોળાનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.